અમદાવાદ જિલ્લાના બાવળાના ઝેકડા ગામે સાત બાળકોને વાસી ભાત ખાવાથી ફૂડ પોઈઝનિંગ થયાની ઘટના સામે આવી છે, જેમાં એક સાત વર્ષની બાળકીનું મોત થયું છે. બીજી તરફ બે વર્ષની માંડીને દસ વર્ષની વયના છ બાળકોને વધુ સારવાર માટે અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં લવાયા છે, જે પૈકી ત્રણ બાળકોને ઝાડા ઉલટીની અસર વધારે વર્તાઈ રહી છે. બાકી ત્રણ બાળકોને ઓછી માત્રામાં ડિહાઇડ્રેશન છે. બાવળાના ઝેકડામાં ઈંટો પકવવાના ભઠ્ઠામાં મજૂરી કામ કરતા પરિવારના બાળકો વાસી ખોરાકને લીધે ફૂડ પોઈઝનિંગનો શિકાર બન્યા છે. પરિવારજનના કહેવા પ્રમાણે બાળકોએ રાતે ભાત ખાધા હતા, એ પછી રાતે તબિયત લથડી હતી. સવારે સાત વાગ્યા પછી બાળકોને એકાએક ઉલટીઓ થવા લાગી હતી, જેમાંથી સાત વર્ષની બાળકી સુનીતા જાટપને બાવળા સરકારી દવાખાને લઈ જવાતા સારવાર દરમિયાન આ બાળકીનું મોત થયું હતું. ભઠ્ઠામાં પીવાના પાણીના અલગ અલગ ચાર નમૂના લઈ તપાસ માટે મોકલાય છે. આ ઉપરાંત ત્રેપન બાળકોની ચકાસણી કરાય છે. ડિહાઇડ્રેશનને લગતી દવાઓ ભઠ્ઠામાં રહેતા પચાસ પરિવારના કુલ દોઢસો જેટલા સભ્યોને અપાય છે. આ બનાવની જાણ થતાં કેરાળા પોલીસ મથકના પીઆઈ સરકારી દવાખાને પહોંચ્યા હતા અને પોસ્ટમોર્ટમ અર્થે કાર્યવાહી કરી હતી.